Audio Jungle.
અઠ્યાવીસ ચાર બે હજાર પચીસના દિવસે ઔદ્યોગિક તાલીમ સંસ્થા ભાવનગરના નવનિર્મિત મલ્ટીસ્ટોરી બિલ્ડીંગનું ઈ લોકાર્પણ કેબિનેટ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત દ્વારા ડિજિટલ માધ્યમથી કરવામાં આવ્યું. સ્થાનિક કક્ષાએ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. આ પ્રસંગે શ્રીમતી નીમુબેન બાંભણિયા, માનનીય ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યા, માનનીય મેયર શ્રી ભરતભાઈ બારડ, માનનીય જિલ્લા કલેક્ટર શ્રી મનીષકુમાર બંસલ તેમજ અન્ય સામાજિક આગેવાનો રૂબરૂ ઉપસ્થિત રહી લોકાર્પણ કાર્યક્રમ નિહાળ્યો હતો. આ પ્રસંગે જિલ્લામાં કૌશલ્ય તાલીમ માટે શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ આઈટીઆઈ ભાવનગરના આચાર્ય વર્ગ એક શ્રી તપનકુમાર વ્યાસ અને તેમની ટીમને જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા પ્રમાણપત્ર એનાયત કરી બિરદાવવામાં આવ્યા હતા.
નામ?
અ, હું તપન કુમાર વ્યાસ, પ્રિન્સિપાલ ક્લાસ વન અને ex officio assistant apprenticeship advisor, nodal officer, Bhavnagar district. વીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ આઈટીઆઈ ભાવનગરના નવનિર્મિત બિલ્ડિંગનું લોકાર્પણ કાર્ય થઈ રહ્યું છે, જેનું માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી નીમુબેન બામણિયા સ્થાનિક કક્ષાએ હાજર રહેલા હતા સમારંભમાં અને અ, ગાંધીનગરથી માનનીય મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબની ઉપસ્થિતિમાં કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો.